નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના અંબાળા ગામે મકાનમાં લાગી આગ. નસવાડી તાલુકાના અંબાળા ગામના મોજરા ફળિયાના મકાનમાં આગ લાગી. આગ લાગતા આજુબાજુના લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. તડવી કંચનભાઈ રાયસિંગભાઈના ઘરમાં લાગી આગ, જેમાં અનાજ, 50,000 રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના સહિત બળીને ખાખ થઈ ગયા. આગ પર કાબુ મેળવવા ગામ લોકોએ કર્યો પાણીનો છંટકાવ. આગ લાગતા મકાન બળીને ખાખ, કોઈ જાનહાનિ નહીં. નસવાડી તાલુકામાં ફાયર ફાઇટરની સેવા ન હોવાથી અનેકવાર મકાનો બળીને ખાખ થયા છે. મુકેશ પરમાર, રીપોર્ટર, નસવાડી.